મુખ્ય મુખ્ય હું કહું છું, એમાં વોલ પેઇન્ટિંગ, સ્વદેશી રીલ સ્પર્ધા, સ્વદેશી ઓનલાઈન ક્વિઝ સ્પર્ધા, આત્મનિર્ભર ભારત નિબંધ સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્રકળા સ્પર્ધા, શેરી નાટકો, કાવ્ય સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, પ્રભાત ફેરી, દુકાનોમાં સ્વદેશી કોર્નર, એક અલગથી સૌ પોતાની દુકાનમાં સ્વદેશીનું કોર્નર મૂકે એ પ્રકારનું પ્રશિક્ષણ, દિવાળીમાં પણ બેનર હોર્ડિંગ્સમાં આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વિષય પર વાતચીત થાય, દરેક વોર્ડમાં સિગ્નેચર વોલ એટલે હું સ્વદેશી વાપરીશ એવું એક પોતે સંકલ્પ દરેક નાગરિક લે એના માટે પ્રયત્ન થશે. વેપારીઓને માત્ર સ્વદેશી વેચવા માટે સંકલ્પપત્ર ભરાવવાના પ્રયત્ન થશે. પ્રોફેશનલ વર્કથી લઈને સ્ટાર્ટઅપ, કમ્યુનિટી પ્રોજેક્ટમાં માર્ગદર્શકનો સંકલ્પ લેવડાવી એમને પણ આત્મનિર્ભર રાષ્ટ્ર નિર્માતા એમનો પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવવાના છે. એ સિવાય મહાનગર સ્તર ઉપર વેપારી, લઘુ ઉદ્યોગો, એમએસએમઈ, વ્યવસાયિક લોકો એમના સંમેલનો કરવા, કોલેજ અને યુનિવર્સિટી ખાતે સેમિનાર આયોજિત કરવા, સ્વદેશી મેળાઓનું પણ આયોજન થવાનું છે. એવી રીતે આ થયા મોટા મોટા મહાનગર જિલ્લા સ્તરે કાર્યક્રમો થવાના. એવી રીતે મંડળ, તાલુકા અને વોર્ડ સ્તરે પણ જે કાર્યક્રમો થવાના છે એમાં નૂતન વર્ષ આપણું દિવાળી પછી આવવાનું છે, તો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષનું સ્નેહ મિલનો વોર્ડ વાઇઝ થવાની છે. એ સિવાય ઘરે ઘરે સંપર્ક કરીને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એના સ્ટીકર અને લોગો બન્યો છે, એ લોગોનો પણ પ્રચાર પ્રસાર થાય, લોકોના ઘર સુધી પહોંચવું, એમને નિમંત્રણ આપવું અને આ સ્નેહ મિલનમાં ઉપસ્થિત રહે એના માટે પ્રયત્ન કરવો. નાના નાના લારીવાળા, નાના દુકાનદારો, સ્થાનિક જે વેપારીઓ છે, કારીગરો છે, એમના સંમેલનો કરવા, એમને સંપર્ક કરવા, મહિલા સંમેલનો કરવા, કિસાન મોરચા દ્વારા ખાટલા બેઠકો કરવી, સહકારી સંસ્થાઓ માટે પણ બેઠકો અને સંમેલન કરવા, આત્મનિર્ભર ભારત સંકલ્પ રથ અભિયાન એ પણ આવવાનું છે, પદયાત્રા થવાની છે અને ડિસેમ્બર મહિનામાં દરેક ઘરે ભારતીય જનતા પાર્ટીના ઘરે ઘરે જઈને સ્વદેશીનું આંદોલન માટે વાતચીત કરવાના છે અને સ્ટીકર લગાડવાના છે. અને કુલ મળીને આ બધા કાર્યક્રમોનું સમાપન પચીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ભારત રત્ન શ્રદ્ધેય સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના જન્મ જયંતિ નિમિત્તે એ દિવસે આ અભિયાનનું સમાપન થવાનું છે. તો કુલ મળીને બધા જ નાગરિકો સુધી પહોંચવાનો એક પ્રયત્ન કરવાના છીએ. આપણે સવારથી ઉઠીએ અને રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધીમાં જેટલી પણ આપણે ચીજ વસ્તુ વાપરીએ છીએ એ આપણા આપણા દેશના નાગરિકોના મહેનત અને પરસેવાથી બનેલી વસ્તુઓનો આગ્રહ રાખીએ. આ એક ભારત માટે આપણે કંઈક કરવા માટે નાગરિકોને બહુ મોટો એક અમૂલ્ય એક તક છે કે આપણે આપણા દેશ માટે શું કરી શકીએ. કોઈ પણ દેશમાં તમે જાઓ તો એ દેશ હંમેશા એના નાગરિકો એના દેશ માટે હંમેશા ચિંતિત હોય છે. એક જાપાનનું ઉદાહરણ નાનકડું આપું એટલે આપણે ધ્યાનમાં આવશે કે જાપાનની અંદર ઓરેન્જ થાય છે, થોડી નાની થાય છે અને એમાં રસ પણ થોડો ઓછો હોય છે. તો એ સમયમાં અમેરિકા એની પોતાની જે ઓરેન્જ છે એ મોટું ફળ હોય, એમાં જ્યુસ વધારે હોય, તો એમને એક્સપોર્ટ કરી અને જાપાનની અંદર ડમ્પ કરવામાં આવી એ ઓરેન્જને. પણ જાપાનના નાગરિકો નક્કી કર્યું કે ભાઈ, અમે અમારી જ ઓરેન્જ લઈશું, અમે આ ઓરેન્જને હડકીશું નહીં, કારણ કે અમારી ઓરેન્જ ભલે જ્યુસ ઓછો રહ્યો, ભલે નાની રહી, પણ અમે અમારી ઓરેન્જનો જ ઉપયોગ કરશું. અને એવું મોટું અભિયાન ત્યારે લેવાયું, તો આ જે બધી ઓરેન્જ આવી હતી એ બધી પાછી લઈ જવી પડી. એટલે એના નાગરિકો ધારે તો એના અર્થતંત્રને પણ વેગ આપવાનું કામ એ કરી શકતા હોય છે. તો ભારતના સૌ નાગરિકોને, વડોદરા શહેરના સૌ નાગરિકોને અપીલ છે કે આપણા સ્વદેશીના અભિયાનમાં આપણે પણ જોડાઈએ, આપણે સ્વદેશી વસ્તુઓ વાપરવાનો આગ્રહ રાખીએ, સાથે સાથે બીજા લોકોને પણ પ્રેરણા આપીએ અને આપણા અર્થતંત્રને વધુ મજબૂત કરીએ. જે વિકસિત ભારતનું સપનું છે, આપણે પણ એવું ઈચ્છીએ છીએ કે ઝડપથી આ વિકસિત ભારત બને, ભારત નંબર વન પર પહોંચે, તો દરેક નાગરિકની ઈચ્છા હોય તો એમાં આપણે પણ કોન્ટ્રીબ્યુશન કાંઈ આપી શકતા હોય તો આ આપણા દેશના નાગરિકોથી બનેલી વસ્તુઓનો વધુમાં વધુ ઉપયોગ કરીને આપણે પણ સહયોગ કરીએ અને દેશને આત્મનિર્ભર.